નમસ્તે. આજે આપણે જોઈશું નિયમ થોડા આગળ, ભાવફળના નિયમો. ફળકથનમાં થોડા થોડા આગળ વધીશું. નિયમ છે, જે ભાવનું ફળકથન કરવાનું હોય તે સ્થાન, એટલે કે સંતાન સુખ જોવાનું છે તો લગ્નથી પાંચમો ભાવ, પછી પાંચમા ભાવથી પાંચમો ભાવ, સંતાનકારક ગુરુ, આ ત્રણે બળવાન હોય તો સંતાન સુખ સારું ગણાય. પહેલાં સંતાન સુખ માટે પાંચમું સ્થાન તુલા રાશિ, જેનો સ્વામી શુક્ર, અને પાંચમાંથી પાંચમું, આ લગ્નથી પાંચમું અને પાંચમાંથી પાંચમું, 1 2 3 4 5, એટલે કે નવમું સ્થાન. પાંચમા ભાવનો કારક ગુરુ અને નવમા સ્થાનનો શનિ. કેમ નવમું સ્થાન? કેમ કે આપણે સંતાન સુખ જોવાનું છે. સંતાન સુખથી પાંચમાંથી પાંચમું, એટલે એક તો આપણે પાંચમા ભાવનો માલિક, બીજું નવમા સ્થાનનો કુંભ રાશિ જેનો માલિક શનિ, કારક ગુરુ, આ ત્રણે બળવાન હોવા જોઈએ તો સંતાન સુખ સારું ગણાય તેમ ગણાય. જેમ કે શુક્ર પોતે 11મા સ્થાનમાં, શુક્ર પોતાના સ્થાનને જોવે છે સાતમી દ્રષ્ટિ છે, જે મંગળ સાથે છે. મંગળ અશુભ ગ્રહ છે, એટલે કે પાપ ગ્રહ છે. શનિ પોતે ત્રીજા સ્થાનમાં છે, રાહુ સાથે છે. ગુરુ કારક તરીકે બીજા ભાવમાં કર્ક રાશિમાં, જેને તમે ઉચ્ચનો કહો છો, એ ગુરુ આઠમા ભાવને જોવે છે, એની સાતમી દ્રષ્ટિ. અને એની નવમી દ્રષ્ટિ દસમા ભાવ પર પડે છે. આમ બળવાન ઉચ્ચનો ગુરુ કહેવાય. સંતાન સુખ માટે કારક ગુરુ ઉચ્ચનો, એટલે સંતાન સુખ સારું આપે. શુક્ર પોતે 11મા ભાવમાં છે, લાભ સ્થાનમાં છે અને પોતાના ભાવને જોવે બી છે, એટલે સારો. પણ અશુભ ગ્રહ મંગળની સાથે છે, થોડું ફળ ઓછું થશે.
શનિ રાહુ સાથે સિંહ રાશિમાં. એ શનિ પોતે બી સાતમી દ્રષ્ટિથી પોતાના સ્થાનને જોવે છે. બળવાન ત્રણે ગ્રહ નથી થતા, પણ કારક ગુરુ બળવાન બને છે તો સંતાન સુખ સારું. કોઈ પણ ભાવનો સ્વામી તે ભાવથી આઠમે હોય તો તે ભાવનું ફળ નષ્ટ થાય છે, પણ તેને પાપગ્રહ જોતો હોય તો જ કષ્ટ બાદ તે ભાવનું ફળ પ્રાપ્ત થાય છે. જેમ કે સાતમા આઠમા ભાવ પર પોતાના ભાવથી આઠમા સ્થાનમાં કોઈ બી ગ્રહ જતો હોય તેનાથી તે ભાવનું ફળ ઓછું થાય. જેમ કે અહીંયા આપણે જોઈશું કે કયો ગ્રહ એના ગ્રહથી એના ભાવથી આઠમા સ્થાનમાં જાય છે. એટલે કે આ મંગળ છઠ્ઠે જાય છે, એટલે કે છઠ્ઠું સ્થાન વૃશ્ચિક રાશિ, વૃશ્ચિક રાશિનો માલિક મંગળ પોતાના સ્થાનથી છઠ્ઠે જાય છે. તો એ નહીં, ગુરુ પોતે સાતમા ભાવનો માલિક થાય છે, ધનુ રાશિ છે, સાતમા ભાવ પર તેનો માલિક ગુરુ આઠમા સ્થાનમાં, એટલે આ સાતમા ભાવથી આઠમું સ્થાન ગણો તો બીજું સ્થાન, એટલે ગુરુ ઉચ્ચનો છે પણ તેના સ્થાનથી આઠમા ભાવમાં, તે ભાવનું ફળ નષ્ટ થાય. એ સાતમા સ્થાનનું જે બી ફળ જોવાનું હોય તે ભાવનું ફળ તે નષ્ટ કરે. ઉચ્ચનો ગુરુ હોવા છતાં પણ એ સાતમા ભાવથી આઠમા ભાવમાં ગયો એટલે તે ભાવનું ફળ ઓછું કરી દે. આગળ જે ભાવનો સ્વામી પોતાના ભાવથી ત્રિકોણમાં હોય, કેન્દ્રમાં હોય, 3 11 મે હોય, ઉચ્ચ મિત્ર ક્ષેત્રી, સ્વગ્રહી કે શુભકર્તરીમાં હોય, આ ભાવનો સ્વામી સમૃદ્ધિ આપે છે. પોતાના ભાવથી ત્રિકોણમાં કે કેન્દ્રમાં હોય. અહીંયા જોશો પોતાના ભાવથી ત્રિકોણમાં અને કેન્દ્રમાં, કેન્દ્રમાં જો કોઈ બી ગ્રહ હોય અને ત્રિકોણમાં હોય તો શુભ જ ફળ આપશે. જેમ કે બુધ અહીંયા આગળ 12મા ભાવમાં ગયો છે, અશુભમાં પોતાના સ્થાનથી જો કેન્દ્રમાં જો ગણીએ તો કુંભ રાશિનો માલિક શનિ પોતાના સ્થાનથી સાતમા સ્થાનમાં છે, નવમા સ્થાનથી સાતમા સ્થાનમાં છે, એટલે શનિ પોતે કેન્દ્રમાં આવી ગયો એમ કહેવાય. જેમ કે પાંચમા ભાવમાં તુલા રાશિનો સ્વામી શુક્ર એ ભાવથી સાતમા ભાવમાં છે, એટલે એ બી કેન્દ્રમાં આવી ગયો કહેવાય. જેથી તે ભાવનું ફળ શુભ જ આપશે. ભાવફળના નિયમોમાં એમ કહેવાય કે ગ્રહ પોતાના સ્થાનથી કેન્દ્ર ત્રિકોણમાં હોય તો તે ભાવનું ફળ શુભ જ આપશે અને સમૃદ્ધિ આપશે. ગુરુ પોતે દસમા સ્થાનમાં, મીન રાશિ છે દસમા સ્થાનમાં. આ મીન રાશિથી દસમા સ્થાનથી ગુરુ ત્રિકોણમાં આવી ગયો, તો ગુરુ દસમા ભાવને સારું ફળ આપશે. દસમા ભાવથી ત્રિકોણમાં આવી ગયો એટલે દસમા ભાવમાં ગુરુ સારું ફળ આપશે, પણ સાતમા ભાવથી ગુરુ આઠમા ભાવમાં આવ્યો છે, તેથી આ ગુરુ સાતમા ભાવને સારું ફળ નહીં આપે, પણ દસમા ભાવને સારું ફળ આપશે. તમે જોશો ગુરુ ઉચ્ચનો બન્યો છે, ઉચ્ચનો બન્યો છે આપણે કહીએ છીએ, પણ એ કયા ભાવથી કેન્દ્ર ભાવમાં છે ને ત્રિકોણ ભાવમાં છે તે હિસાબે જ શુભ ને અશુભનું ફળ આપશે, ભલે ઉચ્ચનો બન્યો છે. જે ભાવના કારક ગ્રહની રાશિમાં પાપ ગ્રહ હોય તો ભાવનું ફળ નબળું અને શુભ ગ્રહ હોય તો તે ભાવના ફળમાં વૃદ્ધિ થાય. પાપ ગ્રહ, કારક ગ્રહની સાથે પાપ ગ્રહ, જેમ કે અહીંયા આગળ બુધ છે, બુધની સાથે સૂર્ય જે પાપ ગ્રહ છે, એટલે બુધ સમજો વાણીનો કારક છે, તો કારક ગ્રહ જે વાણીનો કારક છે તે માટે બુધ અશુભ ફળ આપશે. અને શુક્ર સમજો વાહન સુખ માટે શુક્ર કારક તરીકે જોઈએ છે, તેની રાશિ વૃષભ રાશિ છે, તો તે વૃષભ રાશિમાં બી સૂર્ય બેઠો છે, એટલે વૃષભ રાશિમાં પાપ ગ્રહ સૂર્ય બેઠો છે, તો કારક ગ્રહની રાશિમાં સૂર્ય બેઠો છે, પાપ ગ્રહ હોય તો તે ભાવનું ફળ નબળું આપે છે. એટલે શુક્ર જે જે બાબત માટે કારક બનતો હોય તે તે બાબત માટે સૂર્ય તેને અશુભ બનાવશે તે કાર્ય માટે. કેમ કે કારક ગ્રહની રાશિમાં પાપ ગ્રહ હોય તો ફળ નબળું થાય, જો શુભ ગ્રહ હોય તો તેનું ફળ વૃદ્ધિ કરે છે. જેમ કે મંગળ જમીનનો કારક છે, મંગળ પ્રોપર્ટીનો કારક છે, મંગળની સાથે શુભ ગ્રહ બેઠો છે શુક્ર પોતે, મંગળની મેષ રાશિમાં બી શુક્ર બેઠો છે, તો શુભ ગ્રહ જ્યારે કારકની સાથે હોય તો તે ભાવનું ફળ વૃદ્ધિ કરે છે. એ હિસાબે અહીંયા આગળ કારક મંગળ જેનો બી કારક થતો હોય તેની સાથે શુભ ગ્રહ હોવાથી મંગળ જે જે બાબતનું ફળ આપવા માટે કારક તરીકે બંધાયેલો છે તેમાં મંગળ શુભ બને છે, શુભ ફળ આપશે. ફળ આપવામાં તે તે ફળનું ભાવનું ફળની વૃદ્ધિ કરશે. કોઈ પણ ભાવનો સ્વામી ભાવના કારક સાથે શુભ સંબંધ કરે તો તે ભાવનું ફળ સારું મળે. દાખલા તરીકે ધનેશ પર ગુરુની દ્રષ્ટિ હોય તો ધન સારું મળે. ભાવના કારક સાથે શુભ સંબંધ હોય તે ભાવનું ફળ સારું. ધનેશ અહીંયા ચંદ્ર છે, પણ ધન ભાવમાં આપણે ગુરુ બેઠો છે. બીજા ભાવનો ધનનો કારક બી ગુરુ છે, તો બીજા ભાવના ફળમાં તે શુભ ફળ આપશે. ધનેશ પર ગુરુની દ્રષ્ટિ અથવા ધન ભાવ પર કારક ગુરુ બેઠો હોય તો ત્યારે ધન સુખ સારું આપશે. ભાવના ફળમાં ભાવફળના નિયમો આપણે ખાલી ભાવથી જ જોવાનું છે. એટલે અહીંયા આગળ શુભ ગ્રહ જે કારક સાથે બેઠા હોય એ કારકની રાશિ જે ભાવમાં આવતી હોય તે ભાવનું ફળમાં શુભ ફળ મળશે, અને જો પાપ ગ્રહ આવતો હોય તો તે ભાવનું ફળ નબળું બનશે, ભાવના કારક ગ્રહની રાશિમાં પાપ ગ્રહ હોય તો. આજે આપણે અહીંયા સુધી રાખીશું. તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો અને ના ગમે તો ડિસલાઈક કરજો. ધન્યવાદ.